surendranagarમાં ખનીજ ચોરી મુદ્દે બાવીસ ગામોના sarpanch અને તલાટીઓ સામે કાર્યવાહી થશે. જે ગામોમાં ખનીજ ચોરી થઈ રહી છે તે ગામોના sarpanch અને તલાટીઓ પાસેથી તંત્રએ વિગતો મંગાવી, જેમાં વિગતો નહીં આપનાર બાવીસ ગામોના sarpanch અને તલાટીઓ સામે તંત્ર કડક પગલાં ભરશે. સરપંચોને સસ્પેન્ડ કરવામાં આવશે અને તલાટીઓ સામે પણ ખાતાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવશે. તો ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા આદેશ આપવામાં આવ્યા છે. surendranagar જિલ્લાના ત્રણ તાલુકાઓમાં કાર્બોસેલ અને રેતી સહિત સફેદ માટીનું ખનન થઈ રહ્યું છે. સુરેન્દ્રનગરની આ ઘટના કે જ્યાં ખનીજ ચોરી મુદ્દે કાર્યવાહી કરાશે, બાવીસ ગામના sarpanch અને તલાટીઓ સામે કરાશે કડક કાર્યવાહી. તો આ સાથે જ હવે ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા આદેશ આપવામાં આવ્યો છે.